ભરૂચની જે.પી.કોલેજને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા શ્રેષ્ઠ એ.એસ.એસ. કોલેજનું સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું છે. વર્ષ 2023-24માં રાષ્ટ્રભક્ત, સમાજ જાગરણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન, બૌદ્ધિક ક્ષેત્રે યુવા જાગરણ, સેવા શિબિર જેવા વિશિષ્ટ કાર્યો કર્યા તે બદલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિવિધ કોલેજોને શ્રેષ્ઠ એ.એસ.એસ. કોલેજને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે ભરૂચની જે.પી.કોલેજને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે શ્રેષ્ઠ એ.એસ.એસ. કોલેજનું સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું, જે બદલ કોલેજ પરિવાર દ્વારા એનએસએસ વિભાગના પ્રોફેસર અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
શ્રી જૈનપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા 2023-24ના વર્ષ દરમિયાન ઉલ્લેખનીય કાર્યોની નોંધ લઈને, જેવા કે વૃક્ષારોપણ, સ્વચ્છતા, બ્લડ ડોનેશન કેમ્પ, જન જાગૃતિ અભિયાન અને વાર્ષિક સામાજિક સેવા શિબિર વગેરે કાર્યોની નોંધ લઈને વીએનએસજીયુ દ્વારા 2023-24ના વર્ષ દરમિયાન સન્માનપત્ર આપવામાં આવ્યું છે, જે કોલેજ માટે ગૌરવનો વિષય છે.